ભાવનગર જિલ્લામાં મહુવામાંથી ઉવેશભાઈ સલીમભાઈ કાળવાતર ગુમ થયેલ, જેનો મૃતદેહ કૂવામાંથી મળી આવ્યો હતો. જેથી તેમનું મોત શંકાસ્પદ જણાતા મહુવા ટાઉન પોલીસે ગહન તપાસ હાથ ધરીને સીસીટીવી કેમેરા ચેક કરીને મહુવામાં રહેતા આરોપી હસનભાઈ શબ્બીરભાઈ સલાટની અટકાયત કરી સઘન પૂછપરછ કરતા આરોપી હસનભાઈ શબ્બીરભાઈ સલાટને મૃતકની માતા સાથે આડા સંબંધો હોય જે વાતની ખબર મરણ જનારને થઈ જતા આરોપી હસન સલાટે મરણ જનારને બોલાવીને અવાવરૂ કૂવા પાસે લઈ જઈને માથાના ભાગે પથ્થર વડે મરણતોડ ઈજા પહોંચાડીને આરોપીએ દોરી વડે બાંધીને કૂવામાં લાશ ફેંકી દઈને આ કૃત્યને અંજામ આપેલાનું તપાસ દરમિયાન ખુલવા પામેલ છે. જેથી ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ મહુવા ટાઉન પોલીસ દ્વારા ઉકેલીને આરોપીને ઝડપી લીધો હતો.